આ રામનગરના રોડ રસ્તા પર ગૌ માતાનો અડીંગો જામેલો હોય છે, જે રખડતા ઢોરો છે બધા. આપણે આ બાબતે નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરી છે કે રામનગરમાં આખા વિસ્તારમાં આ રીતે ગાયો રોડ પર બેઠેલી હોય છે. પદ્મનાથ મંદિરના ગેટ નંબર 3થી અંધારપટ છે. તમામ સ્ટ્રીટ લાઇટો બંધ છે અને આગળ પેલી વાગડિયાવાસની લાઇટો પણ જોઈ, તે પણ સ્ટ્રીટ લાઇટો બંધ હતી. હવે આપણે જોઈ રહ્યા છીએ, ઊભો પટ્ટો છે અહીંથી રોડનો બંધ છે.